જય માતાજી દોસ્તો, આજે બનાવી રહી છું ભરેલા ગલકાનું શાક. મારા લગ્ન થયા ને ત્યારે મારા સાસુમાએ મને શીખવાડ્યું હતું. પપ્પાની ઘરે તો નહોતું બનાવ્યું, કારણ કે ફોડવાનું શાક તો કોઈને ભાવતું જ ન હોય. કાં તો દહીં નાખેલું બનાવતા હોય છે ને કાં મસાલો ભરીને. તો ચલો તમને હું રેસીપી શેર કરું. તો દોસ્તો, ગલકાની છાલ ઉતારીને આવી રીતે કાપો પાડી અને આટલા નાના નાના ટુકડા કરી લેવાના છે. આપણે જે ગલકાની અંદર મસાલો ભરવાનો છે એમાં 2 પાવડા તેલ મૂકી અને ચણાનો લોટ 2 ચમચી નાખીને ધીમા તાપે શેકવાનો છે, બરાબર? ચણાનો લોટ ધીમા તાપે શેકી નાખવાનો છે 5થી 7 મિનિટ. મસ્ત મજાનો શેકાઈ ગયો છે. એની અંદર આપણે નાખવાના છે ધાણા, લીલું લસણ, લસણવાળી ચટણી, મીઠું, બધા મસાલા કરવાના છે એની અંદર જ. ધાણા જીરું, થોડીક હળદર, લસણની ચટણી. લીલું લસણ ના નાખો ચાલે, પણ અત્યારે શિયાળો છે તો લસણ ચડિયાતું નાખવું. લીંબુનો રસ થોડો અને 2 ખાંડના દાણા નાખવા હોય તો જ, ફરજિયાત નથી, પણ લીંબુ નાખ્યું છે એટલા માટે, બરાબર? અને સ્વાદ અનુસાર મીઠું. આ મસાલો બનાવેલો છે એને આવી રીતે કાપા પાડેલા ગલકામાં ભરી લેવાનો છે. તો દોસ્તો, મસાલો ભરાઈ ગયો છે ગલકામાં, તો હવે આપણે એનો વઘાર કરશું. તો એક વાસણમાં, પોળા વાસણમાં 2 પાવડા પાછું તેલ નાખવાનું છે. ઓછું નાખવાનું કારણ કે મસાલામાં ઓલરેડી આપણે તેલ નાખ્યું છે, બરાબર? હવે આપણે એનો વઘાર કરીએ. તેલ આવી ગયું છે, એમાં થોડીક રાઈ, થોડુંક જીરું, તતડી જાય એટલે થોડીક હિંગ અને ગલકાને આવી રીતે આમ તરતા મૂકવાના છે, આવી રીતે મસાલો ઉપર આવે ને એવી રીતે. અને આમાં પાણી બિલકુલ નાખવાનું નથી, એક વરાળે ધીમા તાપે ચડવા દેવાનું છે શાકને 15-20 મિનિટ. અને મને મારા સાસુ પાસેથી આ શાક શીખવા મળ્યું હતું. તમને લગ્ન પછી તમારા સાસુની કઈ રેસીપી તમારે શીખવા મળી અને તમારા સાસુને તમારી પાસેથી કઈ શીખવા મળી લખજો કમેન્ટમાં. તો જો આવી રીતે વઘાર કરી લેવાનો છે અને બધા ગલકા એકદમ સીતા મૂકી અને ધીમા તાપે 10થી 15 મિનિટ ચડવા દેવાનું છે. 5 મિનિટે ને 5 મિનિટે ગલકાને એકબીજા એકબીજા તરફ ફેરવવાના છે, એટલે સરસ મજાનું ગળી જશે શાક. તો 2 મિનિટ પછી, 2થી 3 મિનિટ પછી આવી રીતે પાછા એને સાઈડમાં આવી રીતે આમ ફેરવવાના છે, બરાબર? બધા ગલકાને, એટલે એકે બાજુ કાચું ન રહે, આવી રીતે. તો જો દોસ્તો, મસ્ત ગલકા ગળી ગયા છે અને શાક બની ગયું આપણું તૈયાર. જેને રસાવાળું ભાવતું હોય એ અંદર દહીં ઉતારતી વખતે નાખી શકે, બરાબર? પણ મને મારા હસબન્ડને તો આવું.